ليه باكي رکھیا رکھے تے

હા જી દતુ હા મનેજી ખા બનાવી નહીં કેતા આવડે છે ખાવા બનાવી નહીં અને કોણ ખાય સખનો કોણ ખાય તો તમે કોણ ખાય એ તું રાતનું ખાધી નહીં રાતનું ખાધું નહીં કેમ રાતનું ખાધું નહીં જહ હતાં જૂઠું બોલો છો રાત એટલે ભૂખો થાય લાગો ભૂખો થાય લાગો તો ખાવા લઈ જ દે આવ એની ખાતું નહીં હું કહું તું પાણી મેલું લાવ તરત નાવા જોઈ છે આવ જલ્દી એક વાગ્યો ઓમ નોમ તો મારો હા

સોકરા રેવા બાપાજીના તો થી આય ભરમાં અમાર કોઈ જ નહીં તો કરો છો ઓગળી બાજુ હા હા તતલી ઓગળી બી ન ખબર પડતી બતાવાનું કેવું ટકલો કે ખબર પડતી નહી તો બેટા માર છોકરો મન ખવડાવ પણ ગાડી તે મન ખવડાવું નહીં मैं का जो? से तो का ममी कालू आज है हा हा पालू करू जा खा ऐसे तो खा ले खा दे बेटा मैं भू तो भू तो चोवतालसा तू बाटला में दू इलू पीते आवे लेले पालू मैं बाट दू चटनाम है सान नहीं चटनाम सान थी हरी बसु के चटनाम सान नहीं बाव दिन ने मन तो

ના આવું નહીં લે હેર ફટ લઈને તો હજી પીઝા ખાવા લઈ જવું આમ ઊભી થા ઊભી ઊભી થા ઊભી તને કહું ઊભી થા ઊભી ઊભી થા લી હે ભાઈ હજી પીઝા ખાવા લઈ લેજો ફટફટ નહીં લે હે ભલે તને કહું હું ઊંઘી રહી ઊભી થા ક તો ટિકિટ વાર આવે બે ટિકિટો લીધી ખાલી ખોટા બસો રે બગારે ઊંઘી ઊંઘે ધોત ના કાઢી ઊંઘમાં હું આવો ઊઠ આટલી બધી વાર ઊઠ કને કામ એમને જાહેર જે કોઈ કરવાનું કર હું આવું ધાબા પર જઉં હું આવું ધાબા પર જઈને હું ખાટલી મૂકું શું કીધું આજે પેલી ફોન કરવા દેજે શું કર તમનો ફોન એક કર્યો નહીં હલો શું કર ફોન તેમ નહીં ઉપાડતી હા હું એ ધાબા ઉપર આવ્યો વાત કરવા તને તો બોલ

ઈ કુંડીમાં માં એ લેવા પડી હી લેવા પડી હતી હાબુ લેવા પડી તો બોલવાની તો માર માર હંગાત કાત આવો તો આવો આવ હે ને કા આવું ગીમું તો અંદર કુંડી માં મરી જા કુંડીમાં લાય હાથ લાય ના માર કો હના પૈસા